મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. મારપીટનો આક્ષેપ કરનાર વૃદ્ધા સાથે રવિના ટંડનનું સમાધાન થઈ ગયું. ઝઘડા વખતે રવિના ટંડન નશામાં નહોતી. દિવંગત એક્ટર સુશાંત સિંહના ઘરમાં શિફ્ટ થઈ અભિનેત્રી અદા શર્મા, પાંચ વર્ષ માટે એણે ફ્લેટ ભાડે લીધો. અભિષેક બેનર્જીએ કહ્યું કે સપોર્ટિંગ એક્ટર્સ કરતાં સ્ટારના બોડીગાર્ડને વધારે પૈસા મળે છે. માતા સાથે ડિનર કરવા નીકળેલી ગર્ભવતી દીપિકાના ફોટો વાયરલ થયા. બિગ બોસ ઓટીટી સિઝન ત્રણનું હોસ્ટિંગ સલમાન ખાન નહીં પરંતુ અનિલ કપૂર કરશે. સની દેઓલના વકીલે કહ્યું કે પ્રોડ્યુસર સૌરવે લગાડેલા છેતરપિંડીના આક્ષેપો સદંતર ખોટા છે. તો ચાલો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કોમેન્ટ કરો, પછી જે કરવું હોય તે કરો, મજા કરો.